મહીસાગર જિલ્લા શિક્ષણ સમિતિ દ્વારા વર્ષ બે હજાર ચોવીસમાં ની વાર્ષિક પરીક્ષામાં બાળકોને જે ઉત્તરવહી આપવામાં આવી જિલ્લા શિક્ષણ સમિતિ તરફથી, તત્કાલીન ડીપીઓ મેડમશ્રીને જે આ ઉમદા વિચાર આવ્યો એ ખૂબ જ આવકારદાયક છે. દરેક બાળકને આવી રીતે દર વર્ષે ઉત્તરવહી મળતી રહે. ઘણા બાળકોના વાલીઓની પરિસ્થિતિ સારી ન હોવાને કારણે બાળકો ઉત્તરવહી લાવી શકતા ન હતા. લાવતા તો કદાચ નાની મોટી ખરાબ આવું થતું હતું. આ કાર્ય કરવાથી બાળકોનો ઉત્સાહ પણ વધ્યો છે.
જિલ્લા શિક્ષણ સમિતિ દ્વારા જે ગત વર્ષે બે હજાર ચોવીસમાં વાર્ષિક પરીક્ષા વખતે જે ઉત્તરવહીઓ આપવામાં આવી હતી તે ખરેખર ખૂબ જ સરસ હતી. તેના પેજની જો વાત કરવામાં આવે તો પેજની ગુણવત્તા જે બજારમાં જે મળી રહે છે ઉત્તરવહીઓ એના કરતાં ખૂબ જ સારી ક્વોલિટીની હતી અને બાળકોને પણ લખવામાં ખૂબ જ સરળતા રહે અને દેખાવમાં પણ સારું લાગે એ પ્રમાણેનું એનું જે ક્વોલિટી હતી એ સરસ હતી.
જિલ્લા શિક્ષણ સમિતિ તરફથી જે ગત વર્ષે પુરવણી છપાવવાનો અને શાળાઓ સુધી આપવાનો જે ઉમદા વિચાર મેડમશ્રીને આવ્યો એ બહુ જ પ્રશંસનીય ગણાય કે જે આજ દિન સુધી બાળકોને પોતાના સ્વખર્ચે લાવવું પડતું હતું અને એ બજારમાંથી જે લાવે એ આવી ગુણવત્તાવાળી તો આવતી જ નહોતી, જે બહુ જ ઉત્તમ ગુણવત્તાવાળી મળી. તેમજ આર્થિક રીતે જે નબળા વિદ્યાર્થીઓ હતા એમને પણ આ મળી રહી એ બહુ સરસ. અને આ મેડમશ્રીને જે આ વિચાર આવ્યો એ પ્રશંસનીય છે. તેમજ દર વર્ષે આવી પુરવણીઓ પરીક્ષાઓ મળતી રહે એવું આયોજન થતું રહે એવી અમારા તરફથી નમ્ર વિનંતી.
અમને પૈસાથી ઉત્તરવહી લાવતા હતા. હવે ગત પરીક્ષામાં મફત ઉત્તરવહી મળવાના લીધે અમે અમોને ખૂબ જ આનંદ આવતો.
અમને ફ્રીમાં મળેલ ઉત્તરવહીના કાગળ ખૂબ જ ઉત્તમ હતા. તેમ તેથી તેમાં લખવાની અમને ખૂબ જ મજા આવતી હતી. તે ઉત્તરવહીના પેજ પણ ખૂબ પૂરતા હતા, તેથી બીજી પુરવણી લેવાની જરૂર પડતી નથી. તેથી તે તે કાગળમાં અમારા અક્ષર પણ સુંદર આવતા હતા.
રીતે અમને ઉત્તરવહીઓ મળતી રહે તો અમને ખૂબ જ આનંદ આવશે. ઉત્તરવહીની વ્યવસ્થા કરનાર મેડમશ્રીને વિનંતી કે ઉત્તરવહીઓ મળે મળે આવી ઉત્તરવહીઓ મળે તેવી વિનંતી વિનંતી કરું.